મેઘરજ તાલુકાના મૂડશી નવાગરા ગામે અગાઉ થયેલી ફરિયાદની અદાવત રાખીને ચાર લોકો દ્વારા ફરિયાદીની ગર્ભવતી પુત્રવધૂને ગરદાપાટુનો માર મારતા ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આજરોજ તારીખ સત્યાવીસ મેના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના મૂડશી નવાગરા ગામે અગાઉ થયેલી ફરિયાદની અદાવત રાખીને ફરિયાદી ડામોર ભલાભાઈ પૂજાભાઈની ગર્ભવતી પુત્રવધૂને ગરદાપાટુનો માર મારી ઈજાઓ પહોંચાડતા તેને સારવાર અર્થે મેઘરજ અને ત્યારબાદ મોડાસાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. મહિલાને પેટના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. ત્યારે આજે સત્યાવીસ મે બપોરે ત્રણથી સાંજના પાંચ વાગ્યાના અરસામાં મેઘરજ પોલીસ મથકે પીડિત દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક મહિલા સહિત કુલ ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ડામોર ભરતભાઈ હીરાભાઈ, ડામોર રમેશભાઈ ભરતભાઈ, ડામોર કાળુભાઈ ભરતભાઈ તેમજ ડામોર રેશીબેન ભરતભાઈ વિરુદ્ધ મેઘરજ પોલીસ મથકે પીડિત દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે.